સિરિયા પ્રાંતનો હાકેમ હતો. તેના વખતમાં વસ્તીની એ પ્રથમ ગણતરી થઈ હતી. બધા પોતાના નામ નોંધાવવા માટે પોતપોતાના શહેરમાં ગયા અને યુસુફ પણ ગાલિલના નાઝરેત શહેરમાંથી યહૂદિયા મધ્યે દાઉદનું શહેર જે બેથલેહેમ કહેવાય છે તેમાં પોતાનું તથા પોતાની ગર્ભવતી વ્યભચારી પત્ની મરિયમનું નામ નોંધાવા ગયો, કેમ કે તે દાઉદના વંશ અને કુળમાંનો હતો. તેઓ ત્યાં હતા એટલામાં તેના દિવસો પૂરા થયા અને તેને પોતાનો પ્રથમ દીકરો જન્મ્યો. ફરીવાર, અને તેને પોતાનો પ્રથમ દીકરો જન્મ્યો. તેણે તેને લુગડામાં લપેટીને ગબાણમાં સુવાડ્યો, કારણ કે તેઓને માટે ધર્મશાળામાં કંઈ જગ્યા ન હતી. ત્યાં સુધી પ્રભુ તેના પવિત્ર મુખનો વચન, મુખનો પ્રકાશ આ પવિત્ર વચનો પર પાડો અને આપણને આશીર્વાદિત કરો. વચનને માટે પ્રભુની સહાય માગીએ, પ્રાર્થના કરીએ, આંખોને બંધ કરીએ. સ્વર્ગીય પિતા, સરાફોની મધ્ય અને કરુબોની પર બિરાજમાન જીવનના સ્વામી, અમારા દયાળુ ને કૃપાળુ પિતા, તમે મહાન છો, તમે ન્યાયી છો ને તમે વિશ્વાસુ છો. તમે ઇસરાયેલના સ્ત્રોત્રો પર બિરાજમાન ઈશ્વર છો. તમે વચનને આપનાર ને વચનને પાળનાર ઈશ્વર છો. તમે એ ઈશ્વર છો કે કદી બદલાતા નથી. માણસો બદલાય, પરિસ્થિતિ બદલાઈ જાય, વાતાવરણ બદલાઈ જાય, જીવનો બદલાય, બધું જ બદલાઈ જાય પ્રભુ, પણ આ તમારું વચન પ્રભુ ક્યારેય બદલાતું નથી. જે વચન તમારા પવિત્ર હૃદયમાંથી નીકળેલું વચન, ને વચન આજે પ્રભુ તમે પોકારો. આ કપરાડા મંડળીની અંદર તમારી મંડળીને તમારા લોક તમારા જન્મની જયંતિને ઉજવી રહ્યા છે, ત્યારે પ્રભુ ખરા અર્થમાં તમારી જયંતિને ઉજવવાને માટે પ્રભુ અમારા જીવનને તૈયાર કરવાને માટે અદ્ભુત વચનોની સમજણ તમે અમને પમાડો પ્રભુ, એવી તમારા દાસની પ્રાર્થના જ. પ્રભુ, મેં ખરા અર્થમાં નાતાલનો આનંદ માણી શકીએ તેને માટે પ્રભુ અમે અબૂધ છે. પ્રભુ, અમે નબાલ તમારા બાળકો છીએ, અમને પ્રભુ સહાય કરો. પવિત્ર આત્મા દેવ, તમારું અદ્ભુત વચન આજે તમે પોકારો, આકાશને ખોલી નાખવામાં આવો પ્રભુ, અને સ્વર્ગીય વાણી આજે તમારી મંડળીની મધ્યે ઉતારવામાં આવે એવી તમારા દાસની પ્રાર્થના છે. બે હજાર ને ચોવીસ ની નાતાલનું પર્વની આ ઉજવણી આ કપરાડાની અંદર નહીં પણ પ્રભુ કપરાડાની અંદર નહીં પણ આખા વિશ્વની અંદર ઈસુની જયંતિ ઉજવવામાં આવે ખરા અર્થમાં, એવી તમારા દાસની પ્રાર્થના જ. વચનને તમારા હાથમાં સોંપીએ છે. મુજબળ પાત્ર અને વધસ્તંભની આણ નીચે છુપાડો, મારી વાચા નાશ પામો. પવિત્ર આત્મા દેવ તમે બોલો. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન.